જો ગુજરાતની અંદર એક ભક્ત થયા જેનું નામ હતું રામદાસ. ઓળખો છો રામદાસને? ઓળખો? તમે બધા ગુજરાતથી છો, ભલે રહેતા બહાર હો, મૂળમાં તો gujarati છો. રામદાસ કોણ છે નથી ખબર? હમણાં એનું બીજું નામ આપી તો ઓળખી જાઓ. બોડાણાને ઓળખો છો? બોડાણાનું નામ શું છે? રામદાસ. રામદાસ બોડાણા, આ એનું આખું નામ છે. એનો નિયમ હતો કે હર પૂર્ણિમાએ દ્વારિકા જવાનું, ભગવાનના દર્શન કરવાના, પતિ પત્ની બંને જતા. હવે બન્યું એવું કે વૃદ્ધાવસ્થા જ્યારે આવી તો એના પત્નીએ કીધું કે હવે આપણીથી તો દ્વારકા જવાય એમ નથી, તમે એક કામ કરો ને દ્વારકાધીશને અહીં લેતા આવો. જો અદ્ભુત ડિમાન્ડ છે એમ કે આપણે ભલે ત્યાં ન જઈ શકીએ પણ તમે દ્વારકાધીશને ત્યાં લાવી શકો. તો બોડાણા ભગતને વિચાર થયો કે લેતા આવીએ, બીજું શું હવે, દર્શન માટે તો આમે આપણે જઈએ કે એમ નથી. તો બળદગાડી લઈને ગયા દ્વારકા. એ વખતે બળદગાડું એટલે એ બહુ ધની માણા ગણાય એમ. આજ કેમ કોઈની પાસે ફોર વ્હીલ હોય તો એમ કંઈક છે. તો ગયા ગાડું લઈને અને ત્યાં જઈને કીધું પૂજારીઓને, ભગવાનને લઈ જવાના છે એ. એમ આપે કોઈ? તમે આ બદ્રીનાથ જાવ ને એમ કહો કે આ બદ્રીનારાયણને ગુજરાત લઈ જવા દે. પેલા પૂજારીઓએ કીધું ભાઈ ગાંડો, આમ તો ઓળખે કારણ કે હર પૂનમે આવે દ્વારકા, પણ એ પૂજારીઓએ આપ્યું નહીં. અને એને તો પછી રાતે બધું બંધ કરી ભગવાનનો શ્રૃંગાર ઘરેણા બધું ઉતારીને મૂકી દીધું અને બોડાણા મંદિરની બહાર વાટ જોવે છે એ ભગવાનને લીધા વગર તો જવાનું થતું નથી. જો એ પરમ સત્યમાં વિશ્વાસ કેટલો છે, એ વિશ્વાસનું ફળ એ છે, એ પ્રેમના સંબંધે ભગવાન સ્વયં દ્વારકામાંથી બહાર આવી ગયા, આવીને ગાડામાં બેસી ગયા અને બોડાણાને કીધું હાલો. તો બોડાણા ભગતે કીધું પ્રભુ આમ તમે ડાયરેક્ટ, એ કે તારી તો ઈચ્છા હતી મને લઈ જવાની, તો મારી ઈચ્છા છે તારી હારે આવવાની, એ યથા મામ પ્રપદ્યંતે. તો એ તો લઈને નીકળી ગયા. હવે ભગવાન જો દ્વારિકામાં તો રાજા છે, તો ડાકોરમાં આવ્યા, આવ્યા એટલે કીધું જો ઓલા મને ગોતતા ગોતતા અહીં આવશે તો ખરા, પણ આમાંય મને ગરમીનો સમય છે, થોડુંક નાવાનું મન થયું છે. એ કે આ તળાવમાં નાખી દે, બાજુમાં એક તળાવ છે, તમે ડાકોર ગયા છો ને, ગોમતી તળાવ, એ તળાવમાં ભગવાન વિહાર કરે છે. અને કોઈને ખબર નથી ભગવાન તો ત્યાં આવી ગયા. અને આ બાજુ દ્વારકામાં સવારે મંગળા આરતીમાં દરવાજા ખોલ્યા તો ભગવાનના ઘરાણાની પોટલી એમના મને ભગવાન ગાયબ. પૂજારીઓ ચક્કરમાં પડી ગયા, એ કે આ કેવો ચોર છે, લોકો ભગવાનના ઘરેણા ચોરી જાય, ભગવાનને નથી ચોરતો, અને આ ચોર એવો છે ઘરેણા મૂકીને ગયો, ભગવાનને લેતો ગયો. તો એટલે વિચાર કર્યો કે આ છે કોણ અને ગોતવો પડશે. તો એ કે નક્કી આ ઓલો ભગત હોવો જોઈએ, ડાકોરથી આવે છે હર પૂનમે. આખો કાફલો આવ્યો અહીંયા, બોડાણાના ઘરે ગયા ને બોડાણાને બહુ માર્યા પહેલા જ. પણ આશ્ચર્ય એ છે કે માર બોડાણાને પડે અને નિશાન ભગવાન ઉપર પડે. તો એ સરોવરમાંથી લાવ્યા, બહુ જ્યારે માર પડ્યો એટલે એણે કીધું કે ભાઈ આમાં છે, અને એ આવ્યા છે હાથે, હું લઈને આવ્યો છે એવું નથી, હું તો કઈ દરવાજા ખોલવા ગયો નથી, મેં તો તાળા તોડ્યા નથી, એ નીકળ્યા છે હાથે બહાર. કાંઈ નહીં, હાલો તળાવમાંથી બહાર કાઢ્યા ભગવાનને. ભગવાનને કીધું કે હવે તમારે દ્વારકા આવવાનું છે. ભગવાન કે આનો પ્રેમ એવો છે કે મને અહીંયા રહેવાની ઈચ્છા છે, મારે એવો દ્વારકા નથી આવવું. ભગવાને ના પાડી. તો બ્રાહ્મણોને થયું કંઈક યુક્તિ કરવી પડશે કે જેના કારણે ભગવાન અહીંયા રોકાય નહીં. તો બોડાણા ભગતે કીધું કે હવે ભગવાનની જ ઈચ્છા નથી જો જવાની, તો તમે કેમ જબરજસ્તી કરો છો? મારા માટે થઈને ભગવાનને રોકાવું છે, તમે એને નહીં લઈ જઈ શકો. તો એ બ્રાહ્મણોએ કીધું કે અમે અમને વાંધો નથી, અમે રોકાવા દેશું, પણ શરત એટલી છે કે આના વજનની બરાબર સોનું આપવું પડશે. હવે આ ગરીબ માણા બિચારો સોનું લાવે ક્યાંથી? તો એની પત્નીને જઈને કીધું કે ભાઈ આવી કન્ડિશન છે, તો એણે નાકની જે વાળી હતી ને તુલસી પત્ર નાખીને આપી દીધી કે આ મૂકી દેજો, કામ થઈ જાય. જો એ પરમ સત્યમાં વિશ્વાસ કેટલો છે, એને પોતાના ભજન ઉપર, ભગવાન સાથેના સંબંધ ઉપર ભરોસો કેટલો છે કે એક નાકની વાળી હું આપી દઈશ તો આનાથી મારું કામ થઈ જાય.
વિચાર કરે ને માણસ, ક્યાં ભગવાનનું વજન? દ્વારકાધીશ જોયા છે ને, ડાકોર ગયા છો ને, સાઈઝ જોઈ છે ને ભગવાનની, એનું વજન જોવું અને વાળીનું વજન જોવું, એ સામાન્ય કોઈની બુદ્ધિ પણ સ્વીકારી શકે. પણ જે સામાન્ય બુદ્ધિની સ્વીકૃતિમાં આવે છે એનાથી પણ પર વસ્તુ ભગવાન સિદ્ધ કરે છે ભક્તિ દ્વારા. તો ભગવાને એ સિદ્ધ કર્યું, ભગવાન થઈ ગયા હલકા અને વાળી થઈ ગઈ ભારી. ભગવાને કીધું લ્યો થઈ ગયો ન્યાય, હવે શું કરશો? એ કે પ્રભુ અમારી હારે હાવ આવું છળ તો નહીં કરો તમે, આ દ્વારકામાં હાવ ખાલી કોની પૂજા કરશો ને? તો ભગવાને જ પોતાનું એક બીજું સ્વરૂપ આપ્યું એમને, જે સ્વરૂપ અત્યારે દ્વારકામાં પૂજાય છે એ સ્વરૂપ છે જે ભગવાને આ પૂજારીઓને આપ્યું અને લઈને આવ્યા ત્યાં. અને મૂળ દ્વારકાધીશ ક્યાં છે? ડાકોરમાં છે. તો પરમ સત્યને માનવું, માનવાનો અર્થ છે એમાં વિશ્વાસ કરવો, શ્રદ્ધા કરવી. તો આ બધો ઇતિહાસ તો આપણી નજીકમાં બન્યો છે, આપણા ગુજરાતની ઘટના છે. તો આવી લીલાઓ જે છે એ આપણી નજર સામે પ્રત્યક્ષ છે. તો હજી કોઈ સંદેહ છે કે પરમ સત્ય કોણ છે? આમાં તો કોઈ કન્ફ્યુઝન નથી ભાઈ, કૃષ્ણથી પરે કોઈ નથી. વેદ જોઈ લ્યો અથવા સંસારની વાસ્તવિકતા જોઈ લ્યો. છતાં અજ્ઞાનમાં ક્યારેક ક્યારેક ચાલે છે, પણ બધાને સમજાવવું આપણા બસની વાત નથી. જેની જે માન્યતાઓ છે એ માન્યતાઓ ક્યારેક ભગવાન કૃપા કરશે તો સમજાશે. કાલે આપણે સાંભળ્યું એમ એક પીપાજીની કથા આપણે સાંભળી કાલે, તો એની શ્રદ્ધા પણ દેવીમાં હતી. પણ ગીતામાં ભગવાન કહે છે કે દેવી દેવતાઓમાં લાગેલી શ્રદ્ધા એ આગળ જતા મારામાં પાછી પરિવર્તિત થઈ જાય છે. તો એની શ્રદ્ધા એ જ દેવીની કૃપાથી, જો સાચી શ્રદ્ધા હોય તો પરિવર્તન થયું અને ભગવાનમાં લાગે. જો માતા દુર્ગા કહે છે કોનું ભજન કરવાનું? પરમ સત્ય સ્વરૂપ ભગવાન ram જે છે. તો ram કૃષ્ણ કોઈ અલગ નથી, એક જ તત્વ છે જેને પરમ સત્ય વ્યાસદેવ અહીંયા કહી રહ્યા છે. તો સત્યમ પરમ ધીમહીનો અર્થ ભગવાન રાધા કૃષ્ણ સિવાય તો અન્ય કોઈ ન હોઈ શકે.